Bharuch શહેરના ખુલ્લી ગટરના પાણીમાં એક વ્યક્તિ તણાઈ જતા મોત નીપજ્યું હતું, જેના પગલે પરિવારજનોએ ખુલ્લી ગટરોના કારણે બનતી ઘટનામાં પાલિકા સામે આક્રોશ ઠાલવ્યો હતો. ભરૂચ શહેરના મારુફળિયાના વાલ્મીકીવાસ વિસ્તારમાં રહેતા મનોજ સોલંકી નારાયણ હોસ્પિટલમાં હંગામી ધોરણે ફરજ બજાવતા હતા. ગતરોજ રાત્રિના ધોધમાર વરસાદ શરૂ થયો હતો, જેના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી. મનોજ સોલંકી નોકરી પરથી છૂટીને પરત પોતાના ઘરે આવી રહ્યા હતા. આ સમય દરમિયાન તેઓ ચિંગસપુરા ગોલવાડ નજીક પાલિકાએ બનાવેલી તૂટી ગયેલી ખુલ્લી ગટરમાં પડતા ઊંડી ગટરના વહેતા પાણીમાં તણાઈ ગયા હતા. દાંડિયા બજાર વિસ્તારમાં તેનો મૃતદેહ પડ્યો હોવાની માહિતી મળતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી ગયા હતા. આ અંગે સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને પરિવારજનોએ ભરૂચ નગરપાલિકાના સત્તાધીશો સામે ભારે રોષ વ્યક્ત કરી ન્યાયની માંગણી કરી હતી. આ સમગ્ર ઘટનામાં ભરૂચ નગરપાલિકાની કામગીરી પર પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ભરૂચ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવેલી ગટરો તૂટી જતા, ખુલ્લી બની જતા અહીંયાથી પસાર થતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે.
સોલંકી બોલું છું. અત્યારે મનોજભાઈ સોલંકીનું મૃત્યુ થઈ ગયેલું છે રાત્રે વરસાદ ઘણો પડવાથી. ને અહીંની ગટર આજે ત્રણ દોઢ મહિનાથી અહીંની ગટર એકદમ ખુલ્લી જ રહી છે, લાવારીસ જેવી. લાવારીસ જેવી કેમ રહે કે મ્યુનિસિપાલિટી વાળાની બે દરકારી છે, કોઈ સાંભે જોવા માંગતા નથી. અહીંયા ગાત ખાલી હરિજન જ ને વસાવાના પટેલ લોકો, પટેલ લોકોનું બધું, પણ હરિજન ને વસાવાનું કોઈની ગણતરી જ નથી. અહીંયા કૂતરા મર્યા ને માણસો મર્યા બરાબર થઈ ગયેલા છે ચિંગસપુરા હરિજન વાસની અંદર. હું ને એમ્બ્યુલન્સ બી, એમ્બ્યુલન્સ વાળાને ફોન કરે તો એમ્બ્યુલન્સ વાળા બી આવી નથી શકતા. હું એવો અન્યાય છે ને એવો અધિકાર છે.
અત્યાર સુધી કેટલા બનાવ બન્યા?
અત્યાર સુધી ત્રણ બનાવ બની ગયેલા છે. હું બે બનાવ તો આમ જતા ત્યાં ત્રીસરો બનાવ તો અમારા હાજરા હજુર થયેલો છે ભાઈ. તે બી ખચાઈને ખેંચાઈને આવેલા હતા, તો એક ભાઈએ જોયું તારે અમને લાશ મળી. હવે ના જોયું હોત તો કાં જઈને પડતે? હું
કોની બેદરકારી લાગે?
બે દરકારી નગરપાલિકા વાળાની લાગે, બીજી હાની લાગે. નગરપાલિકા વાળા કેમ કે અમારા લોકોને એવું જાણે કે આ ભેંસ બકરા છે એટલે છોડી દેવામાં આવે છે એમ.